Viramgam શહેર સહિત પંથકમાં તસ્કરોનો તરખાટ. વિરમગામ શહેરમાં મંદિરમાં તેમજ તાલુકાની સીમમાં બોરની ઓરડીમાં ચોરીની અલગ અલગ ઘટનાઓ. વિરમગામ શહેર સહિત પંથકમાં ઠંડીના ચમકારા વચ્ચે ચોરીની વિવિધ ઘટનાઓ સામે આવી છે. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા પાસે બલેશ્વર મંદિરમાં ભગવાનના છત્ર સહિત આભૂષણો તેમજ અન્ય મંદિરોમાં ચોરી થયાની ઘટના સામે આવી હતી. ત્યારે બીજી બાજુ વિરમગામ તાલુકાની સીમમાં સર્વે નંબર 645 સહિતના અન્ય ખેતરોમાં બોરની ઓરડીમાંથી તસ્કરોએ પ્રવેશ કરીને વીજળીના ફ્યુઝ, કેબલ વાયરો સહિત વાયરિંગને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. ખેતરોના માલિક સહિત ખેડૂતોએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચોરી અંગે લેખિત ફરિયાદ આપી છે.